હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર, બરોબર. આજે વાર છે મંગળવાર, તારીખ છે નવ નવ બે હજાર પચીસ અને ભાઈ સફેદ ડુંગળીની હરાજી તો પૂરી થઈ ગઈ છે, વીડિયો નથી બનાવી શક્યો, બટ આપણે લાલ ડુંગળીની હરાજી આપણે આ વિડીયોની અંદર તમને બતાવવાનો છું. દોસ્તો, આ છાપરાની નીચે જો લાલ ડુંગળીની હરાજી થાય છે, બરોબર. આજે શું છે મિત્રો આજની આવક? આજની આવકની વાત કરું મિત્રો તો લાલ ડુંગળીમાં સાડત્રીસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીમાં પાંચસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે લાઈવ આ વિડીયોના માધ્યમથી બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો, ચેનલ સાથે જોડાઈ જાઓ અને ડેઈલી તમે અપડેટ મળતી રહે, બરોબર. ચાલો, શું છે આજના બજાર ભાવ આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ, પાંત્રીસ રૂપિયા તેત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા એકસો અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા અડતાલીસ એકસો અડતાલીસ એક બે ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ છપ્પન રૂપિયા એક બે છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા બોલું અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસો સાઠ થઈ છે એકસો સાઠ
પચીસ પચીસ થેલી.
બોલો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ એકસો પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ લે છાસઠ અડસઠ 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 રૂપિયા એક બે જેવા પોણો અડસઠ અડસઠ લે મોરાની
એકસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા હાલશે ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ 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 રૂપિયા એક બે જેવા પોણા એક પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ સાઠ સાઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર સિત્તોતેર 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 અડસઠ ઓગણ એસી એસી રૂપિયા એકસો એસી એક્યાસી એક્યાસી રૂપિયા પાંચ ત્રાસી એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું એક બે જેવા પોણે છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એક બે જેવા નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા એક રૂપિયા બીજાના ભાઈ બે એક બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા બસો બે બે ને ત્રણ ત્રણ થઈ ગયા ચાર પાંચ છ સાત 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 રૂપિયા બસો સાત રૂપિયા સાત આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ આઠ નવ નવ રૂપિયા બસો નવ રૂપિયા નવ ને દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા બસો દસ રૂપિયા દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બાર રૂપિયા બાર ને તેર તેર રૂપિયા તેર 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 ને ત્રણ વાર રિયાન બસો ને તેર રૂપિયા
બસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
ધીમાન એકસો એકસઠ
એકાવન લઈ લાલ.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર સો પંચોતેર સોતેર સોતેર રૂપિયા બોલું ભાઈ સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલું ભાઈ ઓગણએંસી પચીસ પચીસ એકસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ઓગણએંસી ને ત્રણ વાર રિયાન એકસો ને ઓગણએંસી
લે ઓલા કરી નાખે. આચા આચા લઈને પહાડ પહાડ કરી નાખ.
એકસો ને ઓગણએંસી ભાવ આવ્યો મિત્રો. જમ
એંસી રૂપિયા એક બે અઢી વાર ને બોલું ભાઈ ને થોડો તો ભાઈ હા કેટલા પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ ઓગણસાઠ રૂપિયા એક બે સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ને ત્રણ વાર શ્રીરામ ચુમ્મોતેર રૂપિયા
પંચ ચુમ્મોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. ખાલી હો, ખાલી ચુમ્મોતેર.
એકસો એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા ભાઈ એકસો પાંચ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર રૂપિયા બોતેર
જોવા દે ભાઈ, જોવા દે થેલી એક.
એકસો ને બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ
માનવ બોલ માનવ, એક એક મિનિટ જોકી.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા સિત્તોતેર સિત્તોતેર મોરારી એકસો સિત્તોતેર
એ ભાઈ, આ માલ તો જોવો તમે.
એકસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો.
ભાઈ ડિમાન્ડ એકત્રીસ એકત્રીસ રૂપિયા એક એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકત્રીસ રૂપિયા સેમનું પૂરતો એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા સેમનું પૂરતો એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ
હાલો ભાઈ, સારું છે, કોરો માલ છે, સારું છે. બોલે છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, કોરું છે,
તેતાલીસ એક વાર બે વાર અઢી વાર ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ માલ હારો છે કાલ કરતા.
અરે કોરું છે.
અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
ઉભા રહ્યો એ ભાઈ, ઉભા રહ્યો. મંજીભાઈ, હાલો.
ત્રણ વાર ગોપાલ.
એકસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. પીળી પત્તી
હાલો
ત્રીસ થેલી.
કેટલી છે ભાઈ?
તરી તરી ઠેલી બાલો બા સાઈનાથ.
ડિમાન્ડ આપવાનો ભાઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ એક બાર પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એક બાર પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સાસી રૂપિયા બોલું ભાઈ સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી ને પ્રદીપ એકસો ને સાસી હાલો આવો માલ લેવા.
કોરું છે, હારું.
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલું આઠ રૂપિયા આઠ ને આઠ નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા બોલું ભાઈ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ને
ધીમે પણ હું તોડાવી નવ
એકસો ને ચૌદ રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો માલ તમે.
એકાવન તોડો ભાઈ.
પચાસ પચાસ થેલી હાલો.
એકસો ને એકાવન એકાવન રૂપિયા એક બે પોણા ત્રણ એકાવન રૂપિયા એકાવન એક વાર બે વાર બાવન બાવન રૂપિયા બોલું ભાઈ, બાવન રૂપિયા એક બે પોણા બાવન
આ હું બારદાન જૂના લાવ્યા. આ હું કઈ જોઈ લા? એ આના મારા તો સાકો લા ફેરવીને લાવ્યા.
હા ભાઈ, ના
આ લાગડ દા પાછા
થેલા ભરેલા હતા.
લાગડ
બાવન હાચા ભાઈ.
ઓલા શેર મળતી છે ને.
નહીં નહીં, થેલા ભરેલા છે.
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું એકસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ એમ જ હાલશે. આઠ ઓગણચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા એક બે પોતા અડતાલીસ અડતાલીસ ને એક વાર બે વાર અઢી વાર ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા પચાસ એક બે પચાસ પચાસ ને
સારું છે, હાલો. એક મિનિટ ઉભા રહો, આમ કે કે ઉભા રહો ભાઈ, ઉતાવળ કરો માં ઘડી.
આયા હુઈ જા. ભાઈ લેવું હોય તો બોલે રાખ એને.
પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એક બે બાવન બાવન રૂપિયા બાવન બાવન એક બે બે પોતા બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એક બે અઢી વાર પંચાવન પંચાવન રૂપિયા એક બે છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણ અઠાવન ને હોવે સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ એકસઠ લે જીતેન્દ્ર
સારું છે ભાઈ, ઉભા રહો. હલો, સારું છે. સારું છે.
એકસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. બકાલા એકલો જ રહ્યો ને.
વિમાન આપો એકસો પચાસ એકસો ને ચાર છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ સાડે સાઠ તો પછી અલ્લાહ ભાઈ એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ પાસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર રૂપિયા એસી કરી નાખો. સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલું ભાઈ સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર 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 ને ઓગણએસી ઓગણએસી રૂપિયા બોલું ઓગણએસી ને એસી એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બે બ્યાસી રૂપિયા અહીંયા જાન
સારું છે, હાલો.
ઉભો રહો, કઈ કઈ
ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને સત્યાસી અઠ્યાસી અઠ્યાસી ને મોરારી એકસો અઠ્યાસી
ઓલી મૂકજો, સારું છે, હાલો.
એકસો ને અઠ્યાસી.
કાઢજો હેઠથી.
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકસો એકતાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો એકતાલીસ રૂપિયા ત્રણસો રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એક બે જેવા એકતાલીસ એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ ભાઈ બોલું ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન બીજાના છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલું
બેતાલીસ બેતાલીસ તેતાલીસ
હાલો ભનુભાઈ, તમારો વારો હવે.
ભાઈ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ ચોસઠ પાસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક બે જેવો પોણા એકસો સિત્તેર સિત્તેર ને
કોરું છે.
સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ને ચુમ્મોતેર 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 પંચોતેર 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 ને તોતેર તોતેર રૂપિયા તોતેર
એક જોઈ લે.
તોતેર રૂપિયા એક બે જેવા પોણા તોતેર રૂપિયા તોતેર તોતેર ને પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર બીજાના પંચોતેર પંચોતેર ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એક બે ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને એસી એસી રૂપિયા એક બે જેવા પોણા એસી રૂપિયા એસી
ના કીધું લેવું કીધું હું ને સાહેબ તો વ્યવસ્થિત છે.
એસી એક્યાસી બ્યાસી
હવે આપી જ દો.
બ્યાસી ને મોરારી
મારે આવી આ એકસો બ્યાસી રૂપિયા થયા છે.
એકસો ને બ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો.
ઉતરો પાંડા શેઠ. કેટલા મૂકું ભાઈ? બહુ આગું એકાવન. એકાવન બસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ બસો સિત્તેર એકોતેર બસો એકોતેર
ઘણું આગું છે.
બસો એકોતેર બોતેર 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 બસો ને બોતેર બસો ને બોતેર રૂપિયા થઈ ગયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર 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 બસો પંચોતેર પંચોતેર તોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એક્યાસી એક્યાસી રૂપિયા બસો એક્યાસી એક બે બ્યાસી બ્યાસી રૂપિયા બસો બ્યાસી એક બે અઢી
હું જવા દે હવે ચાચા, રોજનું છે હવે.
બ્યાસી બ્યાસી રૂપિયા બોલો ભાઈ બસો ત્યાસી ચોર્યાસી ચોર્યાસી બસો ચોર્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી એક બે અઢી વાર બસો પંચ્યાસી બસો પંચ્યાસી પંચ્યાસી પોણા ત્રણ વાર પંચ્યાસી પંચ્યાસી ને રિયાન.
આગળ નથી વકલાવો પછી.
બસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, સુપર ક્વોલિટી.